હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. આજે ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન આપણે લઈને આવી ગયા છીએ. તમને ખબર જ છે કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવેલી હતી અને આજે એના માટેના કોલ લેટર અથવા તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. આજે ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન આપણે લઈને આવી ગયા છીએ. તો તમને ખબર છે કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવેલી હતી અને આજે નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું છે કે ડ્રાઈવરની ભરતી માટેની સ્કિલ ટેસ્ટ આપવા માટેની તારીખ આવી ગઈ છે, બરાબર? તો એ તારીખે તમારે ત્યાં હાજર રહેવાનું રહેશે અને તમારે ડ્રાઈવરની ટેસ્ટ આપવાની રહેશે. તો એના માટેની સંપૂર્ણ વિગત આપણે તમને આ વિડીયોમાં બતાવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો, ગુજરાત હાઇકોર્ટ સોલા અમદાવાદ 60, જાહેરાત ક્રમાંક તમે જોઈ શકો છો 1434/2025, ડ્રાઈવર માટેની ભરતી, બરાબર છે? નોટિસ તમે અહીંથી જોઈ શકો છો કે જ્યારે ભરતી બહાર પાડવામાં આવેલી એની તારીખ આપેલી છે 14/5/2025ના રોજ ભરતી જાહેર કરવામાં આવેલી હતી, બરાબર છે? એના પછી ડ્રાઈવરની જે ઉમેદવારો આપ્યા હતા એ લોકોની શોર્ટ લિસ્ટિંગ કરવામાં આવેલી હતી. 9/10/2025ના રોજ શોર્ટ લિસ્ટિંગ કરવામાં આવેલું. આથી લાગતા વળગતા તમામ ઉમેદવારોને જણાવવાનું છે કે ગુજરાત રાજ્યના જિલ્લા ન્યાયાલયોમાં હસ્તક ઉપરોક્ત સંદર્ભ નંબર 1 વાળી જાહેરાત અન્વયે શરૂ થયેલ ભરતી પ્રક્રિયા સંદર્ભ નંબર 2 અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવેલ યાદીમાં સમાવિષ્ટ ડ્રાઈવર સ્કિલ ટેસ્ટ તારીખ 20/11/2025થી 23/11/2025ના રોજ, એટલે કે 3 દિવસ સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ યોજાવાની છે. દરમિયાન ગુજરાત હાઇકોર્ટ સોલા અમદાવાદ ખાતે યોજવામાં આવશે, બરાબર? એટલે કે ગુજરાત હાઇકોર્ટ ખાતે યોજવામાં આવવાની છે. તો આ સંદર્ભે વ્યક્તિગત કોલ લેટર ગુજરાત હાઇકોર્ટ, બરાબર, એટલે કે HC ઓજસના પોર્ટલ પરથી તમે 13/11/2025ના રોજથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો તમારા કોલ લેટર 13 તારીખથી શરૂ થઈ જશે નીકળવાના. તમારે સોલા હાઇકોર્ટ જવાનું રહેશે. સોલા એટલે કે ગુજરાત હાઇકોર્ટ સોલા વિસ્તારમાં તમારે જવાનું રહેશે. ત્યાં જઈને તમે તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો, જે તમારે તારીખ મળી હોય તે. તમે અહીંથી જોઈ શકો છો, આ ડેટે આપી ગયું છે, બરાબર, રજિસ્ટર. તો ગુજરાત હાઇકોર્ટ દ્વારા નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવેલું છે, તો તમારે જવાનું રહેશે. જો કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે આપણે કમેન્ટ કરી શકો છો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. Thank you for watching video.